વાપી હાઈવે ઉપર કોર્ટ બિલ્ડિંગ સામે વાપીથી અમદાવાદ તરફ જતા ટ્રેક ઉપર ઊભેલી ટ્રક સાથે એક બાઇક ચાલકે ટક્કર મારી અકસ્માત સર્જ્યો. બાઇક ચાલકનું મોત, બાઇક ઉપર સવાર અન્ય એક ઇસમ ઇજાગ્રસ્ત બન્યો હતો. અકસ્માતની જાણ સ્થાનિક લોકો અને રાહદારીઓને થતાં તાત્કાલિક અકસ્માતમાં ઇજાગ્રસ્તોની મદદે દોડી આવ્યા હતા. અકસ્માત એટલો ભયાનક હતો કે અકસ્માત બાદ પણ બાઇક ઊભી રહી હતી, જે જોતાં બાઇકની સ્પીડનો અંદાજો માપી શકાય છે. સ્થાનિક લોકોએ તાત્કાલિક ઘટનાની જાણ એકસો આઠ અને વાપી પોલીસની ટીમને કરી હતી. વાપી ટાઉન પોલીસની ટીમને ઘટનાની જાણ થતાં જ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી આગળની તપાસ હાથ ધરી છે. વાપી નજીક સલવાવમાં ભંગારના ગોડાઉનમાં લાગી ભીષણ આગ, પાંચથી સાત ગોડાઉનો અને ટેમ્પો ઝપેટમાં, ફાયર ફાઇટરો ઘટના સ્થળે પહોંચ્યા. વાપીના સલવાવ ખાતે શુક્રવારે રાત્રે ભંગારના ગોડાઉનમાં ભીષણ આગ લાગી હતી. આ આગ એટલી વિકરાળ હતી કે તેણે આજુબાજુના પાંચથી સાત ગોડાઉનો અને નજીકમાં ઊભેલા એક ટેમ્પોને પણ પોતાની ઝપેટમાં લઈ લીધા હતા. આ ઘટનાને કારણે સમગ્ર વિસ્તારમાં દોડધામ મચી ગઈ હતી. પ્રાથમિક અનુમાન મુજબ આ આગ વિસ્તારમાં આવેલા ડીજીવીસીએલના થાંભલા પર શોર્ટ સર્કિટના કારણે લાગી હતી. પવનના કારણે આગે વધુ વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું અને આગ ઝડપથી ફેલાઈ હતી. ઘટનાની જાણ થતાં જ સ્થાનિક લોકો અને અગ્રણીઓએ તાત્કાલિક બચાવ કામગીરી શરૂ કરી હતી. આગને કાબૂમાં લેવા માટે Vapi fire brigade, Vapi town police અને વાપી વીજ કંપનીની ટીમને જાણ કરવામાં આવી હતી. વાપી ફાયરની ત્રણથી ચાર ગાડીઓ ઘટના સ્થળ પર પહોંચીને આગ બુઝાવવાના પ્રયાસો હાથ ધર્યા હતા. જોકે ગોડાઉનમાં રાખવામાં આવેલા પ્લાસ્ટિકના ભંગારને કારણે આગ પર કાબૂ મેળવવામાં મુશ્કેલીઓ પડી રહી હતી. આગ વધુ વિકરાળ બનતા Vapi G I D C, Vapi notified area, Valsad fire fighter, Sarigam fire અને અન્ય કંપનીઓના ફાયર ફાઇટરોની પણ મદદ લેવામાં આવી હતી. એક તરફ આ આગની ઘટના બની હતી તો બીજી તરફ શુક્રવાર સવારથી વાપી મહાનગરપાલિકાની પાણીની મેઇન લાઇનમાં ભંગાણ પડતા રિપેરિંગ કામગીરી ચાલી રહી હતી, જેના કારણે વાપી મનપા વિસ્તારમાં પાણી પુરવઠાને પણ અસર પડી હતી. ઉદવાડા ગામમાં વહેલી સવારે અજાણ્યા વાહનની અડફેટે બે ગાયો અને એક વાછરડાનું કરુણ મોત.
આજે વહેલી સવારે ઉદવાડા ગામના ઝરીફળિયા તરફના માર્ગ પર અજાણ્યા વાહન ચાલકે રસ્તા પર બેઠેલા ગૌવંશને અડફેટે લેતા બે ગાય અને એક વાછરડાના ઘટના સ્થળે જ કરુણ મોત નીપજ્યા હતા. સવારે પાંચથી છ વાગ્યાના અરસામાં આ અકસ્માત સર્જાયો હતો. અકસ્માત સર્જીને વાહન ચાલક ઘટના સ્થળેથી ફરાર થઈ ગયો હતો. બાદમાં સવારે અવરજવર કરતા લોકોએ એકત્રિત થઈને ગ્રામ પંચાયતમાં જાણ કરી હતી. ત્યારબાદ પંચાયત દ્વારા ત્રણેય મૃત ગૌવંશની દફનવિધિ કરવામાં આવી હતી. રસ્તા પર રખડતા ઢોરોના કારણે અવારનવાર આવા અકસ્માતો સર્જાતા રહે છે. દૂધ આપવાનું બંધ કર્યા બાદ પશુપાલકો દ્વારા ગાયોને રસ્તા પર રઝળતી છોડી દેવામાં આવે છે, જેના કારણે આવા અકસ્માતો થતા રહે છે, જેમાં ક્યારેક વાહન ચાલકો તો ક્યારેક ગૌવંશ પોતાનો જીવ ગુમાવે છે. આ પરિસ્થિતિ છતાં વહીવટીતંત્ર દ્વારા રખડતા ઢોરોને પાંજરાપોળ અથવા ગૌશાળામાં મોકલાવવા માટે કોઈ નક્કર પગલાં લેવામાં આવતા નથી. ગાયોને રસ્તા પર છોડી મૂકતા પશુપાલકો સામે પણ કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી. લોકોની માંગ છે કે તંત્ર આ મામલે સક્રિય થઈને યોગ્ય પગલાં ભરે, જેથી આવા અકસ્માતોને અટકાવી શકાય. દમણ ભાજપ કાર્યાલય ખાતે આત્મનિર્ભર ભારત સંકલ્પ અભિયાન અંતર્ગત એક પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભાજપ જનપ્રતિનિધિઓ દ્વારા આગામી દિવાળીના તહેવાર દરમિયાન દેશના પરસેવાથી બનેલી ચીજવસ્તુઓ જ ખરીદવાનો સંકલ્પ લેવા માટે આહવાન કરવામાં આવ્યું હતું અને દિવાળીના તહેવારમાં લોકોને ઘર પર જ દીવા અને તોરણ જેવી વસ્તુઓ બનાવીને સ્વદેશી ઉત્પાદનોને પ્રોત્સાહન આપવા અપીલ કરી હતી કે જેનાથી દેશની અર્થવ્યવસ્થાને વધુ મજબૂતી મળે. આ અભિયાનનો મુખ્ય ઉદ્દેશ્ય ભારતને આર્થિક અને સામાજિક રીતે આત્મનિર્ભર બનાવવાનો છે, જેનો નારો હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશી છે, જેના થકી ભાજપ દ્વારા વોકલ ફોર લોકલનો સંદેશ દરેક ઘર સુધી પહોંચાડવામાં આવશે. આ કોન્ફરન્સમાં થ્રીડી ભાજપ પ્રદેશ અધ્યક્ષ મહેશ સગારિયા, દમણ ભાજપ ઉપાધ્યક્ષ અને અભિયાનના સંયોજક ફાલ્ગુની પટેલ, જિલ્લા અધ્યક્ષ ભરત પટેલ સહિત ભાજપ અગ્રણીઓ અને કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા.
आज प्रेस वार्ता में आप लोग आए, इसके लिए मैं पहले आपका धन्यवाद करता हूँ। ये आत्मनिर्भर भारत का जो हमारा संकल्प है कि हमारी पार्टी ने तय किया है कि देश में हम स्वदेशी चीज़ को ही अपनाएंगे और इसी के सिलसिले में हमारे जो प्रदेश के संयोजक हैं फाल्गुनी बेन और जिला अध्यक्ष भरत भाई, दोनों हमारे साथ में आज मौजूद हैं। वो विस्तृत से बताएंगे, लेकिन मैं प्रदेश अध्यक्ष के नाते मैंने आज संकल्प लिया है। मैंने पूरे जो हमारे जनप्रतिनिधि है उनको भी मैंने आह्वान किया है कि आज से ही हम संकल्प लें कि आने वाले दिनों में, जैसे कि दिवाली के दिन आएंगे, तो उस समय हम जितनी भी चीज़ है जो हमारे देश में जो पसीने से बनी चीज़ ही खरीदें, जैसे कि दीप हो, लाइट हो, ये हमारे जो देश में बने हैं उसी चीज़ का उपयोग करें और इससे हमारी इकोनॉमी को और ज़्यादा मजबूती मिलेगी। तो मेरा प्रदेश अध्यक्ष के नाते आप सबसे जितने भी हमारे जनप्रतिनिधि हैं उनसे भी हमारा आग्रह है कि ज़्यादा से ज़्यादा इस बात को हमारे प्रदेश में फैलाना है, लोगों को जागरूक करना है। धन्यवाद।
मुझे बताते हुए खुशी होती है कि ऑपरेशन सिंदूर में हमारे भारत देश के अंदर अत्याधुनिक स्वदेशी टेक्नोलॉजी वाले मिसाइलों से हमने अपने दुश्मन देश जैसे पाकिस्तान के ऊपर हमला किया है और घर घर घुस के आतंकवादियों को ढेर किया है। यहाँ तक ही नहीं, मुझे यह भी बताते हुए खुशी होती है कि कोविड जैसी महामारी के अंदर हमारे यशस्वी प्रधानमंत्री जी के कुशल नेतृत्व में हमने स्वदेशी वैक्सीन बनाई और अपने भारत देश के नागरिकों को तो ये सेवा हमारे प्रधानमंत्री जी ने प्रोवाइड की ही, लेकिन साथ साथ उनसठ देशों के अंदर ये स्वदेशी वैक्सीन पहुंचा के हमारे प्रधानमंत्री जी ने से दिखा दिया है कि हमारा भारत देश आत्मनिर्भरता की ओर बढ़ रहा है और उन्होंने कई नागरिकों की जान बचाई है। इसी के साथ साथ हमारे माननीय प्रशासक श्री प्रफुल्ल भाई पटेल के नेतृत्व में हमारे प्रदेश के अंदर बहनों को आत्मनिर्भर बनाने के लिए कई सिलाई मशीन, पापड़ के मशीन, कई मशरूम की किटों जैसे और कई सारी बहनों को, महिलाओं को फ्री में ट्रेनिंग दिलाई गई, फ्री में मशीन प्रोवाइड किए गए और उसके साथ साथ बहनों को आत्मनिर्भर बनाने के लिए जो हमारे यहाँ पे हमारे अध्यक्ष जी ने भी खूब सपोर्ट किया है और बहनें आज आत्मनिर्भर बन के जो स्वदेशी उत्पादन है उसे बना रही है घरों के अंदर और हमारे प्रदेश के अंदर ही उसकी उसे बेच के आज बहनें अपने पैरों पे खड़ी है और हमें बहुत ही खुशी हो रही है कि ये जो हमारा अभियान है वो आगे चल के और उच्च स्तर पे जाएगा, जिससे हमारे प्रदेश की बहनें बहुत ही एक कॉन्फिडेंस उनके अंदर आएगा और वो आत्मनिर्भर बनेगी।